સુરતમાં કાયદો હાથમાં લેનારાનું વધુ એકાંતક સામે આવ્યું છે રોડની અનમોલ માર્કેટના નામે વાયરલ થયેલા વિડીયોનો વાયરલ થયો છે જેમાં દુકાન માલિકે ચોરીના આરોપમાં બે કર્મચારીઓને કપડાં કાઢી લગ્ન કરી ફટકાર્યો હતો જે વીડિયો વાયરલ થતાં પોલીસ તપાસ હાથ ધરી બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા સુરતમાં મોટી સંખ્યામાં ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે ત્યારે આ માર્કેટોમાં અસંખ્ય લોકો કામ કરે છે જેમાં ટેક્સટાઇલ માર્કેટની એક દુકાનમાં બે યુવકોને તાલીબાની સજા અપાઈ હોવાના વિડીયો સામે આવ્યા છે આ વીડિયો દસ ઝૂનના રિંગરોડ ટેક્સટાઇલ માર્કેટનો હોવાનું જાણવા મળી રહ્યું છે જેમાં એક દુકાનમાં બે શખ્સો દ્વારા ચોરી કરવા આવ્યા હતા અને તેમને ઝડપી પાડી દુકાન માલિક દ્વારા બંને શખ્સોને નગ્ન કરી માર મારવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે બંને યુવકોને એક બાદ એક બધાની વચ્ચે લઈ જઈ લાકડાના દંડા વડે ફટકા મારવામાં આવ્યા છે એટલું જ નહીં પરંતુ તેમને કાન પકડીને ઉઠક બેઠક પણ કરાવવામાં આવતી હોવાનો વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે તો બીજી તરફ કેટલાક લોકો દ્વારા આ તાલિબાની સજાનો વિડીયો બનાવવામાં આવી રહ્યો હોવાનું પણ જોવા મળી રહ્યું છે તો બીજી તરફ વિડીયો વાયરલ થયા બાદ ત્વરિત પોલીસ તપાસ હાથ ધરી હતી અને બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા તો ચોરીની શંકાએ બે યુવાનોની છ જણાએ સાથે મળી માર માર્યો હોવાનો આક્ષેપો કર્યા છે હાલ તો આ મામલે પોલીસ વધુ તપાસ હાથ ધરી છે સુરત સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ટેક્સટાઇલ માર્કેટમાં 10મી જૂન ના રોજ સવારે 10:30 વાગે એક ઘટના બનેલી હતી જેમાં ગોપનાર જે છે જીતુ ઈશ્વર અને રાજ ઉર્ફે સેન્ટિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે આ બંને ત્યાં આગળ રોજ બરોજ મજૂરી કરી સાડી કટિંગ સાડી ફોલ્ડિંગ ધાગા કટિંગ પોટલા ઉંચકવાનું આ રીતનું છૂટક મજૂરી કામ કરી અને પોતાનું પેટિયું રડતા લોકો છે આ લોકો તે દિવસે સાડા દસ વાગ્યાના સુમારે માર્કેટની અંદર મજૂરી કામ શોધવા ગયા હતા ત્યારે બસો દસ નંબરની દુકાન આગળ ઉભા રહીને વાત કરતા હતા ત્યારે કેટલાક વેપારીઓ એમની પાસે આવી અને તમે ચોરી કરવા આવ્યા છો એવા આક્ષેપો મૂક્યા અને ત્યારબાદ એની અંદર લઈ જઈ આ જે ભોગ બનનાર છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે પ્રદીપ નાના મોરે એ લોકોને દુકાનની અંદર લઈ જઈ એમને અપમાનિત કરવામાં આવ્યા એમની સાથે ગાળાગાળી કરવામાં આવી નિવસ્ત્ર કરી અને એમને લાકડી વડે માર મારવામાં આવ્યું ઈજા પહોંચાડવામાં આવી આ આ આ બન્યા હતા અને પછી ઘટના જે છે અનમોલ અંદરના ભાગે હતી ગઈકાલે તારીખ અગિયારના સાંજના સમયે પોલીસ કર્મચારીના ધ્યાનમાં આવ્યા એમણે તાત્કાલિક થાણા અધિકારી અને ઉપરી અધિકારીનું ધ્યાન દોર્યું પોલીસે સુઓ મોટો એક્શન લઈ આ જે ભોગ બનનાર છે એમને એમના ઘરેથી શોધી કાઢ્યા અને એમની ફરિયાદ લીધેલી છે એમનું મેડિકલ તપાસ કરવામાં આવેલી છે પૂછપરછ બાદ આ ઘટનાની અંદર જે ત્રણ વેપારીઓના નામ હાલે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યા છે તે પૈકી વૈભવ ભાલોટિયા નીતિશ કેટિયા આ બંનેને ડિટેઇન કરી દેવામાં આવેલા છે રવિ જયપુરિયાની શોધખોળ ચાલુ છે અને હાલે પોલીસ ઘટના સ્થળની આસપાસના જેટલા પણ સીસીટીવી કેમેરા છે એ સીસીટીવી કેમેરા મેળવી રહી છે ફૂટેજ મેળવી રહી છે અને ફૂટેજના આધારે આમાં જેટલા પણ અન્ય લોકો સંડોવાયેલા હશે તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આ જે વેપારીઓ દ્વારા કાયદો હાથમાં લેવામાં આવ્યો એ કોઈ પણ રીતે અને જે રીતે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે કોઈ પણ રીતે સ્વીકાર્ય નથી સુરતમાં કાયદાનું શાસન હતું છે અને રહેશે ત્યારે કોઈ પણ નાગરિકોને કોઈ પણ કમ્પ્લેન હોય તો પોલીસ સ્ટેશન ચોવીસ કલાક માટે ખુલ્લા છે સો નંબર ઉપર પોલીસ એક્ટિવ છે કોઈ પણ ઘટના બને કોઈ પણ નાગરિકને કાંઈ પણ તકલીફ હોય તો તાત્કાલિક સો નંબર ઉપર ફોન કરે એટલે પાંચથી દસ મિનિટની અંદર પોલીસ પહોંચી જતી હોય છે વેપારીઓ અને અન્ય તમામ મિત્રોને સુરતના રહેવાસીઓને એક ખાસ વિનંતી છે કાયદો ક્યારેય હાથમાં લેવો નહીં પોલીસને તાત્કાલિક જાણ કરવી કે જેથી આવી કોઈ પણ બનાવ બાબતે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરી શકાય હાલે એની પૂછપરછ ચાલુ છે સીસીટીવી ફૂટેજ મેળવવાનું ચાલુ છે અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા પણ અમે આ માહિતી મેળવી રહ્યા છીએ ખરેખર આવી કોઈ ઘટના બની હતી કે પછી વેપારીઓને માત્ર ડાઉટ હતો એ બાબતે તપાસ કર્યા બાદ હકીકત સામે આવશે

અન્ય સીસીટીવી ફૂટેજ મેળવી અને અન્ય જે પણ સંડોવાયેલા વેપારીઓ છે એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આમાં કોઈને બક્ષવાનો કોઈ સવાલ આવતો નથી